પતિ શું લેવું તું તને? કેમ રોવું આવતું તું? કંપાસ. કંપાસ લેવો તો? તો શું લેવું તું? સરખું બોલ તો મને સમજાય. સરખું બોલ. હવે કઈ વાંધો નથી ને? નથી લેવાનું ને કાંઈ હવે? હે? ડમ્ફર. ડમ્ફર કેવું હોય? મોટું કેવું હોય? ડમ્ફર કેવું હોય? કેવું હોય ડમ્ફર? કેવું હોય? તું બોલ તો મને ખબર પડે ને. કેવડું મોટું હોય ડમ્ફર? તો એ તો ઓલો ડ્રાઈવર હોય તે હાલે ને. ચલાવતા આવડવું જોઈએ ને. તને આવડે છે ચલાવતા? તને આવડે છે ચલાવતા? ડમ્ફર લેશે તાર પપ્પા તો કોણ ચલાવશે? તું ચલાવીશ? તને આવડે છે ચલાવતા? એમ તું મોટો થઈ ગયો છે, તારી પાસે લાયસન્સ છે? હે? જે મોટા થઈ ગયા હોય, જેની પાસે લાયસન્સ હોય એ ચલાવી શકે. જે મોટા થઈ જાય ને આપણે, પછી આપણી પાસે લાયસન્સ આવે ને પછી આપણે ચલાવી શકીએ ડમ્ફર. ત્યાં સિવાય ચલાવાય નહીં. પોલીસ આવે ને તો પકડી જાય. સમજાણું? સમજાણું? હે, સમજાણું ને? હવે જીદ કરીશ નહીં? જીદ નહીં કરવાની. પપ્પાને કહેવાનું, મોટો થાઈશ પછી હું લઈશ, મારી પાસે લાયસન્સ આવી જાય ને પછી, પહેલાં હું ભણી લઉં. સમજાણું? આવું કહેવાનું કહીશ ને? હે? એવું તો કહેવું પડે ને બેટા. ગાડી લઈએ ને, આપણી પાસે લાયસન્સ ન હોય ને આપણે ચલાવીએ તો પોલીસવાળા આપણને લઈ જાય તો શું કરવાનું? જેલમાં પૂરી દે. તો તાર જાવું છે પોલીસવાળા ભેગું કે મમ્મી પપ્પા પાસે રહેવું છે, ટીચર પાસે? હે? શું કરવું છે? શું કરવું છે? મમ્મી પપ્પા પાસે, ટીચર પાસે રહેવું છે ને? હે? તો જીદ નહીં કરીશ ને હવે? મોટો થાવ પછી લઈ દેજો એવું કહેવાનું. ઓકે? ઓકે બોલો. બરોબર ને? હે? કે હજી જીદ હાલશે ઘરે જઈને? જવાબ આપો, રિપ્લાય આપો, બોલો. નહીં કરીશ ને જીદ? સરસ, વેરી ગુડ, ગુડ બોય છે અમારો. કાનુડો છે અમારો.